સર્વે વોકેશનલ ટ્રેનર ભાઈ બહેનોને મારા નમસ્કાર. જ્યારથી બે હજાર પચીસ છવ્વીસ શરૂ થયું છે ત્યારથી આપણે આપણા લાઇટ હાઉસ પોર્ટલ ઉપર વિદ્યાર્થીઓને એડ કરવાની પ્રક્રિયા ચાલુ છે. તો એ પ્રક્રિયાની અંદર આપણા આઈડી પાસવર્ડથી આપણે લોગિન થઈએ છીએ. તો લોગિન થયા બાદ આપણે વેરિફિકેશન કરવાનું થતું હતું, તો એ વેરિફિકેશન પ્રક્રિયા તો હાલ પૂર્ણ થઈ ગઈ છે. તો તેમાં ધોરણ દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓ આપણે સરળતાથી વેરિફિકેશન કરીને એડ કરી શક્યા છીએ. પણ પ્રશ્ન એ થાય છે કે ધોરણ નવમાં જે હાલમાં જે નવા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો છે અને જેને વોકેશનલ એજ્યુકેશન પસંદ કર્યું છે, તો એવા વિદ્યાર્થીઓને આપણે કઈ રીતે લાઇટ હાઉસ પોર્ટલ પર એડ કરવા, તો એ પ્રશ્ન અહીં આગળ બધા મિત્રોનો છે. તો એ વિદ્યાર્થીઓને એડ કરવા માટેની પ્રક્રિયા અહીં આગળ હું સમજાવવા જઈ રહ્યો છું. તો સૌપ્રથમ તો અહીં આગળ તમે જોઈ રહ્યા હશો કે મારું આઈડી પાસવર્ડથી હું લોગિન થયેલો છું. તો અહીં આગળ તો પહેલાં મારું આઈડી પાસવર્ડ અહીં આગળ લાઇટ હાઉસનું છે, તો એમાં જ મારે લોગ આઉટ થવાનું છે. તો અહીં આગળ હું લોગ આઉટ થઈ જઈશ. હવે લોગ આઉટ થયા બાદ તો કયું મારે લોગિન કરવું? તો મારા જે પ્રિન્સિપાલ સાહેબશ્રીનું જે આઈડી પાસવર્ડ છે લાઇટ હાઉસનું, એ મારે અહીં આગળ નાખવાનું થાય છે. તો એ કઈ રીતે નાખીશ? તો અહીં આગળ મારું પ્રિન્સિપાલ સાહેબનું જે આઈડી પાસવર્ડ હોય એ તમારે લઈ લેવાનો છે અને એ આઈડી પાસવર્ડ તમારે અહીં આગળ લોગિન થવાનું છે, બરાબર? એ આઈડી પાસવર્ડથી અહીં આગળ હું લોગિન થયો છું. હવે પ્રિન્સિપાલ સાહેબનું આઈડી પાસવર્ડ અહીં તમે જોઈ રહ્યા છો, એચઓએસ, બરાબર, હેમંત કા પટેલ આવી ગયું છે. તો શાળાનું મારા અહીં આગળ લાઇટ હાઉસ ચાલુ છે હાલમાં. તો ત્યાં જઈને મારે ક્યાં જવાનું છે? તો માસ્ટરમાં નથી જવાનું, તો એના બાદ ટ્રાન્ઝેક્શનમાં જવાનું છે. ટ્રાન્ઝેક્શનમાં જઈને પહેલો જ ઓપ્શન આવે છે ગુજરાત સીટીએસ, તો ગુજરાત સીટીએસ પર મારે ક્લિક કરવાનું છે. હવે ગુજરાત સીટીએસ ક્લિક કર્યા બાદ ચિલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ આવે છે. તો ગુજરાત સીટીએસ સ્ટુડન્ટ ડિટેલ્સની અંદર જઈને સ્કૂલ મારે સિલેક્ટ કરવાની થાય. તો સ્કૂલ અહીં આગળ હું સિલેક્ટ કરીશ. તો અહીં આગળ સ્કૂલ અહીં આગળ સિલેક્ટ કરી રહ્યો છું. હવે સ્કૂલ સિલેક્ટ કર્યા બાદ ક્લાસ સાઈડમાં ક્લાસ એડ કરવાનો છે. તો મારે ધોરણ નવના વિદ્યાર્થીઓ જોઈએ છે. તો ધોરણ નવના વિદ્યાર્થીઓ અહીં ટોટલી તમે જે ધોરણના વિદ્યાર્થીઓ તમારે લાઇટ હાઉસમાં એડ કરવા હશે એ વિદ્યાર્થીઓ થઈ જશે. કે ધારો કે ધોરણ અગિયારમાં કોઈ નવો વિદ્યાર્થી પ્રવેશ મેળવ્યો છે, તો એ તમારે આ વેરિફિકેશનમાં તમારામાં નહીં બતાવ્યો હોય, પણ તમે એને સીટીએસ પરથી એને નવા એડ થયેલા વિદ્યાર્થીને ધોરણ અગિયારમાં પ્રવેશ અપાવી શકો કાં તો આપી શકો, બરાબર. તો એ ધોરણ તમે કોઈ પણ ધોરણમાં તમારો પ્રશ્ન હોય, વિદ્યાર્થીને લેવો હોય, નવા વિદ્યાર્થીને એડ કરવો હોય, એમાં નવા વિદ્યાર્થી એડ કરવા માટે ધોરણ નવ અને અગિયારમાં જ થઈ શકશે. તો અહીં આગળ મારે ધોરણ નવમાં વિદ્યાર્થીઓને લાઇટ હાઉસ પર એડ કરવાના થાય છે, તો હું ધોરણ નવ સિલેક્ટ કરીશ. એટલે અહીં આગળ તમે જોઈ શકો છો કે નીચે બધા જ ધોરણ નવના જેટલા સીટીએસ પર ચડેલા વિદ્યાર્થીઓ છે એ બધા વિદ્યાર્થીઓ આખા ધોરણ આઠમાંથી જે નવમાં પ્રવેશ મેળવ્યો છે એ બધા વિદ્યાર્થીઓનું આગળ લિસ્ટ શો થઈ રહ્યું છે. તો કોઈ વીટી ભાઈ બહેનને જો આ શો ના થતું હોય તો સાઈડમાં એક સિંક્રો સ્ટુડન્ટ ફ્રોમ સીટીએસ લખેલું છે, એના પર તમે ક્લિક કરશો આ રીતે વિગત ભરીને તો ઓટોમેટિક પછી થોડી વાર સર્ચ થશે અને ત્યારબાદ બધા જ વિદ્યાર્થીઓ ત્યાં તમારે શો થવા લાગશે. હવે આ પ્રક્રિયા બાદ શું કરવાનું છે? તો નીચેનું એક ઓપ્શન છે student mapping with vocational trainer. તો ત્યાં આગળ તમારી શાળા તો સિલેક્ટ થયેલી જ છે. હવે તમારું જે સિલેક્ટ સેક્ટર, તો સિલેક્ટ સેક્ટરમાં તમારે જે સેક્ટર હોય એ સેક્ટર તમારે સિલેક્ટ કરી દેવાનું છે. અને જો સિલેક્ટ જોબ રોલમાં જે ધોરણ નવમાં તમારા જે વિષયનો જે જોબ રોલ લાગુ પડતો હોય એ જોબ રોલ તમારે સિલેક્ટ કરવાનો છે. મારે અહીં આગળ ફોર વ્હીલ સર્વિસ આસિસ્ટન્ટ લાગુ પડે છે, તો એ મેં અહીં આગળ સિલેક્ટ કર્યો છે. અને ક્લાસ, તો ક્લાસ કયો છે? તો ક્લાસ ધોરણ નવમાં મારે એડ કરવાના છે. તો હવે મારે શું પ્રોસેસ કરવાની છે? તો આ લિસ્ટમાંથી જે ધોરણ નવમાં હાલ નવા આવ્યા છે એ વિદ્યાર્થીઓ જેને પણ વોકેશનલ પસંદ કરેલું છે, વોકેશનલ તમારો જે વિષય છે એને પસંદ કરેલું છે, એ વિદ્યાર્થીઓ તમારે આ લિસ્ટમાંથી ખોરવાના છે. તો એ વિદ્યાર્થીઓને તમારે આ લિસ્ટમાંથી શોધીને તમારે જે સાઈડમાં એક ચોરસ બોક્સ આપ્યું છે, ચોરસ બોક્સમાં એ વિદ્યાર્થી આગળ તમારે ક્લિક કરવાનું છે, બરાબર. એક્ઝામ્પલ તરીકે આ રીતે ક્લિક કરવાનું છે. હવે જેટલા પણ વિદ્યાર્થીઓ તમારે શોધવાના છે અને જેટલા પણ વિદ્યાર્થીઓ વોકેશનલ એજ્યુકેશન પસંદ કરેલ છે એ દરેક વિદ્યાર્થીઓને તમારે સિલેક્ટ કરી દેવાના છે. હવે સિલેક્ટ કર્યા બાદ શું કરવાનું થાય છે? તો સિલેક્ટ કર્યા બાદ જેટલા પણ વિદ્યાર્થીઓને સિલેક્ટ કરી દીધા તમે શોધીને, ત્યારબાદ અહીં આગળ એક ટ્રાન્સફર સ્ટુડન્ટ આવું એક ઓપ્શન આવે છે, બરાબર. તો ટ્રાન્સફર સ્ટુડન્ટ ઓપ્શન આવે છે, એ સ્ટુડન્ટ ટ્રાન્સફર સ્ટુડન્ટ પર તમે ક્લિક કરશો એટલે જો અહીંયા ક્લિક કરીશ એટલે આ રીતે are you sure to transfer this record, બરાબર. આ રેકોર્ડને તમે તમારા લાઇટ હાઉસ પોર્ટલ પર ટ્રાન્સફર કરવા માગો છો વોકેશનલમાં, બરાબર. તો તમારે યસ કરી દેવાનું છે. મારે મારે જે વિદ્યાર્થીઓ હતા એમને મેં એડ કરી દીધેલા છે, એટલે અહીંયા આગળ હું હાલમાં મારે બધા વિદ્યાર્થીઓ મેં ત્યાં એડ કરેલા છે, એટલે અહીંયા આગળ હું નો પર ક્લિક કરું છું. યસ કરશો એટલે તમારા જેટલા અહીં સિલેક્ટ કર્યા છે વિદ્યાર્થીઓ એ બધા જ વિદ્યાર્થીઓ તમારા લાઇટ હાઉસ પર એ સિલેક્ટ થઈ જશે. હવે તમારે શું કરવાનું છે? તો હવે અહીંયા આગળ તમારી આ કામગીરી અહીંયા આગળ પૂર્ણ થાય છે. હવે હવે શું કરવાનું થાય છે કે તો અહીંયા આગળ પ્રિન્સિપાલ સાહેબનું જે આઈડી પાસવર્ડ છે એને લોગ આઉટ કરી દેવાનું છે. અને લોગ આઉટ કર્યા બાદ તમારું આઈડી પાસવર્ડ અહીં આગળ વોકેશનલ ટ્રેનરનું આઈડી પાસવર્ડ નાખવાનું છે અને તેનાથી લોગિન થવાનું છે. હવે તમે જે સીટીએસ આચાર્ય સાહેબનું ખોલ્યું હતું, જે આઈડી પાસવર્ડથી લોગિન થયા હતા લાઇટ હાઉસ, હવે સીટીએસમાં જઈને તમે જે સ્ટુડન્ટ સિલેક્ટ કર્યા હતા અને ટ્રાન્સફર કર્યા હતા એ બધા જ વિદ્યાર્થીઓ હવે અહીં આગળ તમારા લાઇટ હાઉસમાં શો થવા જોઈએ. તો એ એ ચેક કરવા માટે આપણે શું કરીશું? તો અહીં આગળ માસ્ટરમાં જઈશું અને માસ્ટરમાં ત્રીજા નંબરનું ઓપ્શન સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનમાં જઈશું અને સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનમાં જઈને અહીં આગળ બધા જ સ્ટુડન્ટ અહીં આગળ કરી દઈશું, એટલે અહીં આગળ બધા સ્ટુડન્ટ અહીં આગળ શો થવા લાગશે. અહીં આગળ તમે જોઈ રહ્યા છો કે ધોરણ નવના બધા જ વિદ્યાર્થીઓ અહીં આગળ મારે શો થઈ ગયા છે. હવે આ અહીં ટ્રાન્સફર થઈ ગયા છે મારા આઈડી પાસવર્ડ ઉપર. તો અહીં આગળ બધા જ વિદ્યાર્થીઓ ધોરણ નવ, દસ અને અગિયાર, બારના મારા બધાનું વેરિફિકેશન અહીં આગળ એડ થઈ ગયા છે, પૂર્ણ થાય છે, બરાબર. તો દરેક દરેક વીટી મિત્ર આ રીતે ધોરણ આઠમાંથી જે નવમાં વિદ્યાર્થીઓ નવા આવ્યા છે એને એડ કરી શકે છે. સંપૂર્ણ માહિતી સંપૂર્ણ રીતે સમજાઈ ગઈ હશે તેવી આશા રાખું છું.